Banaskantha જિલ્લામાં વરસેલા ભારે વરસાદથી નદી નાળાઓ છલકાયા છે. ત્યારે બનાસકાંઠાના પાલનપુર નજીકથી પસાર થતી બાલારામ નદીમાં પુષ્કળ પાણીની આવક થતાં બંને કાંઠે વહેતી થઈ છે. ત્યારે બાલારામ નદીમાં નવા નીર આવતા મોટી સંખ્યામાં લોકો બાલારામ નદીના નીર જોવા માટે પહોંચ્યા હતા. ત્યારે પ્રથમ વરસાદમાં જ નદીમાં નવા નીર આવતા સ્થાનિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. નદી બંને કાંઠે વહેતી થતાં ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી.
કુદરતે બહુ મહેર કરી છે આપણા આપણા એરિયામાં કે રાત્રે ત્રણ વાગ્યા પછી બાજોટિયાવાળી નદી બાલારામમાં થઈને દાંતીવાડા ડેમમાં પાણીના નીર પહોંચી ગયા છે. સરકારને અને આજુબાજુના ગામડાના પીવાની સમસ્યાને દૂર કરવા માટે બહુ મદદ કુદરત થયું છે.
નદીમાં નવા નીર આવ્યા એને ખુશીમાં અમે બાલારામ નદી જોવા આવીએ છીએ અને પાણી બહુ સરસ ચાલે છે. આનાથી ખેડૂતોને બહુ ફાયદો થશે અને એકદમ સારું લાગે છે અમને.